Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આગામી નવેમ્બર મહિનામાં 2 દિવસ રોમાંચક કાર્યક્રમ યોજાનાર છે. ફૂડ ફેસ્ટિવલ 13થી 16 નવેમ્બર દરમિયાન આયોજિત રહેશે, જ્યારે બુક ફેર 13થી 20 નવેમ્બર સુધી ચાલશે. બંને કાર્યક્રમો રિવરફ્રન્ટ પર જ યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે બુક ફેર અને ફૂડ ફેસ્ટિવલનું ઉદઘાટન કરવામાં આવશે. ફૂડ ફેસ્ટિવલમાં ભાગ લેનારા લોકો મિલેટ્સ અને સાત્વિક ફૂડનો આનંદ માણી શકશે. આ કાર્યક્રમો સાહિત્ય પ્રેમીઓ અને ફૂડ લવર્સ બંને માટે અનોખો અનુભવ સાબિત થવા જઈ રહ્યો છે.
દેશના વડાપ્રધાન જ્યારે માન્ય મુખ્યમંત્રી હતા ત્યારે વાંચે ગુજરાત 2012ની અંદર લાવ્યા હતા અને ત્યાર પછી સતત બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવતું હતું. લોકોનું વાંચન પ્રત્યે રુચિ વધે, સાહિત્ય પ્રેમી Ahmedabad ની જે જનતા છે એના માટે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે બુક ફેરનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આપણે વાત કરીએ કે 13 નવેમ્બરથી શરૂ કરી 20 નવેમ્બર, 7 દિવસ સુધી બુક ફેરનું આયોજન રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું છે. તેનું ઓપનિંગ વાત કરીએ કે આપણે ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે થશે, સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી શ્રી પણ જોડાશે. બુકફેરને પરિણામે અનેક વાંચનપ્રિય જનતા ત્યાં આગળ આવતી હોય છે. બાળકો સાહિત્ય પ્રત્યે પ્રેરાય તે માટે બપોરના સમયે 12થી 5 દરમિયાન કિડ્સ અને બાળકોને લગતી પ્રવૃત્તિઓ અને રાત્રે સાહિત્યમાં આપણે વાત કરીએ કે જે સાહિત્ય ક્ષેત્રે જે લોકોની નામના છે એ લોકોના પ્રવચનો અને આપણે વાત કરીએ કે કવિ સંમેલનના સાંસ્કૃતિક કાર્યક્રમ રાત્રિના સમયે રાખવામાં આવશે. પરિણામે આગામી સમયમાં 13 નવેમ્બરથી આંતરરાષ્ટ્રીય કક્ષાના બુક ફેરનું આયોજન, અનેક પ્રકાશકો આ બુક ફેરની અંદર ભાગ લેશે. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા આગામી 13 તારીખથી બુકફેર અને ફૂડ ફેસ્ટિવલ બંનેનું આયોજન રિવરફ્રન્ટ ખાતે કરવા માટે જઈ રહ્યા છે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી માનનીય અમિતભાઈ શાહના હસ્તે વાત કરીએ કે આ બુક ફેર અને ફૂડ ફેસ્ટિવલ ખુલ્લું મૂકવામાં આવશે. વાંચનપ્રિય Ahmedabad ની જે જનતા છે એ આની અંદર દર વર્ષે મોટી સંખ્યામાં ભાગ લઈ રહી છે. બાળકોની વાંચન પ્રત્યે રુચિ વધે તે માટે અનેક પ્રકારના સ્ટોર રાષ્ટ્રીય કક્ષાના અને આપણે વાત કરીએ કે આંતરરાષ્ટ્રીય કક્ષાના પ્રકાશકોના ત્યાં આગળ સ્ટોલ લાગશે અને સંપૂર્ણ એસી વાતાનુકૂલિત ડોમની અંદર આ બુક ફેર 7 દિવસ માટે યોજાશે. સાથે સાથે ફૂડ ફેસ્ટિવલ કે Ahmedabad ની જે જનતા છે એ ફૂડ માટે પણ આપણે વાત કરીએ કે મિલેટ આધારિત લોકો સુધી પહોંચે એના માટે ફૂડ ફેસ્ટિવલનું આયોજન પણ રિવરફ્રન્ટ ખાતે 13થી 16 નવેમ્બર દરમિયાન કરવામાં આવનાર છે.